અમદાવાદને સ્વચ્છ કોણ બનાવશે? અમદાવાદને સ્વચ્છ કોણ બનાવશે? કપડાની થેલીનો ઉપયોગ, કપડાની થેલીનો.
અલગ કરો ભાઈ, અલગ કરો, અલગ કરો ભાઈ, અલગ કરો. વંદે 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 વંદે.
પ્લાસ્ટિક છોડો, પ્લાસ્ટિક છોડો.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે. આજે અમે અમદાવાદના ફતેવાડી વિસ્તારની અંદર આવ્યા છીએ, જ્યાં એસએફ સ્કૂલ દ્વારા અને તેના નાના નાના બાળકો દ્વારા અનેક સંસ્થાઓ દ્વારા જ્યાં આ સફાઈ અભિયાનને લઈને અને પ્લાસ્ટિક નાબૂદને લઈને એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તો અત્યારે અમારી સાથે જે સંસ્થાના આગેવાન તમામ અહીંયા જોડાય છે, એમની સાથે અમે વાતચીત કરીશું કે આ આયોજનનું કેવી રીતના કરવામાં આવ્યું હતું અને આ નાના બાળકોને કેવી રીતના ટ્રેન કરવામાં આવ્યા હતા અને શું શું આજનું આયોજન હતું.
આમ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ઘણા બધા પ્રયાસ કરી રહી છે અમદાવાદમાં જુદા જુદા, પણ આ આજે જે પ્રાથમિક શાળા છે, પ્રાથમિક સ્કૂલ છે, એફએસ સ્કૂલ, એમાં બહુ જ સરસ અને બાળકોએ જે ભાગ લીધું છે ઉત્સાહથી અને જે વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યો છે એ અકલ્પનીય છે. અને જોકર, મેસ્કોટ અને ગાંધીજીના માધ્યમથી છોકરાઓએ જે, બાળકોએ જે ઉત્સાહથી નારા લગાવ્યા છે કે અમદાવાદને સ્વચ્છ અને સુંદર બનાવીશું અમે અને પ્લાસ્ટિકને નાબૂદ કરીશું.
અચ્છા, કેટલા મીટરની આ રેલી હતી એવું કંઈ જણાવશો?
આ ઓલમોસ્ટ એક કિલોમીટર જેવી હતી.
એટલે કઈ કઈ વસ્તીની અંદર આ રેલીનું આયોજન કરવામાં
આ વસ્તી કેનાલ રોડ, કેનાલ રોડ, કસવા પાર્ક.
તમારું નામ અને પરિચય જણાવો.
હું મલેક જાહિદ, મક્તમપુરા વોર્ડનો ઇન્ચાર્જ છું.
હા હા.
અમે અત્યારે રેલી કાઢી, બહુ જ મજા આવી, બધાએ પબ્લિકને સમજાવ્યું બી, છોકરા બી બહુ સારો ભાગ, એસએમ સ્કૂલનો બી અમારે સારો સંપર્ક રહ્યો છે અને સપોર્ટ અમારે કર્યો, છોકરા બી સપોર્ટ સારો કર્યો છે. અને હવે એક મેસેજ આવે કે પ્લાસ્ટિક યુઝ બંધ કરીએ, સૂકા ગીલા અલગ કરીએ. જ્યારે અમારી ગાડી કચરો લેવા આવે તો બધી તમામ પબ્લિક અમદાવાદની, ફતેવાડીની કોઈ બી હોય, અલગ અલગ કચરો આપે અને બહુ સારું રિસ્પોન્સ મળે અમને.
અચ્છા, રેલીની અંદર કેટલા બાળકો જોડાયા છે એવું?
કમસે કમ 700 સમથિંગ હશે બાળક.
1થી 8 ધોરણ લગી નથી રેલી. સારું નંબર મળ્યું છે કમ્પાઉન્ડ.
આ રેલીનું આયોજન કેવી રીતના કરવામાં આવ્યું? મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યું છે કે એક સંસ્થા દ્વારા કે શાળા દ્વારા?
કોર્પોરેશન તરફ બી આવ્યું છે, શાળા તરફથી બી અમને પહેલાં એમને વાત કરી ગયા તો કે આ કોઈ વાંધો નહીં, અમે એગ્રી છીએ રેલી કાઢવામાં. અમારા પીએચએસ પઠાણ સાહેબને બી વાત કરી છે, હાજીભાઈને બી વાત કરી છે, એ બી બધા એગ્રી થયા છે. તો સસ્તા સુપર ટીમ છે એમને બી વાત કરી છે, તો કોઈ વાંધો નહીં, અમને એક વિશાળ રેલી કરશે અને એક અમદાવાદ અમારા મક્તમપુરા વોર્ડને બહુ જ સારું એક મેસેજ આપશે.
જેમ કે અહીંયા નાના નાના બાળકો હાલ મારું અમદાવાદ સ્વચ્છ અમદાવાદના બે બોર્ડ લઈને પણ ઊભા છીએ અને અહીંયા આપ જોઈ શકો છો આ સ્વચ્છતાની રેલી, સ્વચ્છતાના બેનરો લઈને આ નાના નાના બાળકો ઊભા છે અને જેણે ગાંધીજીનું રોલ કર્યો છે અત્યારે હાલમાં સ્વચ્છતાને લઈને, એ નાના બાળક સાથે પણ અમે વાતચીત કરીશું. તમારું નામ ને એ જણાવજો બકા.
મારું નામ જેત છે.
હા, અત્યારે આ તમે ગાંધીજીનું રોલ કર્યો છે અને આ સમાજને તમે જાગૃતતા લાવવા માંગો છો, તમને કેવું ફીલ થાય છે?
મને સારું ફીલ થાય છે.
અને તમે બીજા વ્યક્તિઓને શું મેસેજ પહોંચાડવા માંગો છો સફાઈને લઈને? ને
ભીનો કચરો ગીલા કચરામાં નાખીએ અને સૂકો કચરો સૂકાના ડબ્બામાં નાખીએ.
તમે કઈ શાળામાં ભણો છો?
SF school.
અચ્છા, આ પ્રોગ્રામ પછી, આ રેલી પછી તમે તમારી સોસાયટીમાં અને આડોશ પડોશવાળાઓને શું મેસેજ આપશો?
હું આજુબાજુને સમજણ આપી કે સૂકો કચરો અને ભીનો કચરો અલગ અલગ રાખે.
અત્યારે હાલમાં અમારી સાથે એક બીજા અહીં બેન પણ જોડાય છે, એમની સાથે અમે વાતચીત કરીશું કે અત્યારે તમારું નામ અને
मेरा नाम अंजुम है।
અત્યારે ये तुमने जो रैली का आयोजन करा है, बच्चों के साथ आप जुड़े हो, तो ये रैली का आयोजन करने का कारण क्या था?
हमें मतलब सबको समझाना है कि भारत में स्वच्छता रखो और बच्चों को समझाने का मतलब ये है कि बच्चे घर जाके बोले मम्मी पापा को कि मतलब सूखा ना गीला कचरा अलग अलग रखे, तो इससे क्या स्वच्छता होएगी।
અત્યારે અમારી સાથે સ્કૂલના અહીંયા જે પ્રિન્સિપલ કહેવાય એ પણ મોજૂદ છે અને અમે એમની સાથે પણ વાતચીત કરીશું કે આ બચ્ચાઓને આવી રીતના ક્યારે ટ્રેનિંગ આપવાનું ચાલુ કર્યું, આ પ્રોગ્રામનું આયોજન ક્યારથી કરવામાં આવ્યું હતું, એના પ્રોગ્રામનું આયોજન કઈ રીતના કરવામાં, ક્યારથી કરવામાં આવ્યું, આપણી શાળા કયા વિસ્તારમાં છે?
આપણી શાળા ફતેવાડી કેનાલની પાછળ ઇબ્રાહિમ મસ્જિદની પાસે એ એરિયામાં આવેલી છે અને લગભગ અમારો આ પ્રોગ્રામ એક મહિનાથી ચાલી રહ્યો છે. એક મહિના પહેલાં મ્યુનિસિપાલિટીના બધા કોર્પોરેશનની ટીમ અમારી સ્કૂલમાં આવી હતી. બાળકોને સફાઈ વિશે સમજણ આપી, ભીના અને સૂકા કચરા વિશે સમજણ આપી કે ભીનો અને સૂકો કચરો કેમ અલગ રાખવો જોઈએ અને શા માટે અલગ રાખવો જોઈએ, એનાથી શું ફાયદો અને શું નુકસાન થાય છે, જે બીમારીઓના ઘર થાય છે, યા તો સૂકો અને ભીનો કચરો કોર્પોરેશને કેમ અલગ કરવાનું કીધું છે કે જેનાથી એ જ કચરાને ફરી રિફાઇન કરી અને એના યુઝિંગમાં લઈ શકીએ, ઉપયોગમાં લઈ શકીએ. બીજું કે પ્લાસ્ટિકનો વપરાશ ન કરવા માટે એ લોકોને સમજણ આપવામાં આવેલી.
તમારી શાળા કેનાલ પાછળ એક ગરીબ વિસ્તારની અંદર પણ આવેલી છે, તો આપણી શાળાની અંદર કેવી રીતના નાના બાળકોને આયોજન કરવામાં આવે અને કેવી રીતના એમને આ સફાઈ વિશે સમજાવવામાં આવે છે આના રેલીના અલાવા પણ?
રેલી વિધાઉટ બી અમારી ક્લાસની અંદર અમે બાળકોને સમજાવીએ છીએ. ક્લાસમાં બી એક ડસ્ટબિન મૂકવામાં આવે છે અને એમણે એમનો એ કચરો એ ડસ્ટબિનમાં જ નાખવાનો. ઇવન એમને પેન્સિલ રબર જે છોલવાનો હોય યા તો એમની જે not vote ફાડી હોય એનો બી કચરો હોય, એ બી એ ડસ્ટબિનમાં જ નાખે એવી એમને અમે ફરજ પાડવામાં આવીએ છીએ અને શીખવાડવામાં આવે છે કે આ વસ્તુ તમે જે જગ્યાએ રહો છો યા તો જે જગ્યાએ બેસો છો એને ગંદુ ના કરો.
नाम और परिचय दीजिएगा.
मेरा नाम पवन यादव है और हम लोग अहमदाबाद म्यूनिसिपल कॉरपोरेशन की सहयोगी संस्था से है, इंदौर से। आज जो इस रैली का आयोजन किया गया है, उसमें एसएफ स्कूल और अहमदाबाद म्यूनिसिपल कॉरपोरेशन के संयुक्त तत्वाधान में स्वच्छता जनजागरूकता रैली का आयोजन किया गया, जिसमें करीब 700-800 बच्चों द्वारा, विद्यार्थियों द्वारा भाग लिया गया, जिसका मुख्य उद्देश्य यहाँ की जनता एवं रहवासियों को गीला एवं सूखा कचरा एवं प्लास्टिक प्रतिबंध के लिए जागरूक करने का उद्देश्य रहा है।